સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો અમારા હારિયામાં સિદ્ધસર ગામે લગ્નમાં પહોંચ્યા છે અને ભાઈ ઝરમર વરસાદ જેવો તેવો આવે છે. અને ભાઈ જો લગ્નનો માહોલ આ વરસાદમાં આપણે જોવાનો છે. અને હવે અંદર જઈએ અને અંદરનો ભાઈ માહોલ બતાવશું અને ભાઈ પહેલાંની જૂની અમુક વાતો કરશું, એટલે થાય જમાવટ વિડીયોમાં જોતા રહેજો, મજા આવશે. હવે ભાઈ લગ્નની શરૂઆત થાય ગણપતિથી હો, અને ભાઈ પછી મંડપ. તો હવે જો અત્યારનો આધુનિક લગ્ન મંડપ, અને ભાઈ અત્યારે ઓર્ડર આપો એટલે મંડપ કમ્પ્લીટ થઈને અને તમારી જગ્યા ઉપર ફિટ કરી જાય, કાંઈ ટેન્શન નહીં અને કાંઈ તકલીફ નહીં. અને વર્ષો પહેલાં જ્યારે લગ્ન થતા ત્યારે મંડપ પીપળની વળી લાવે, એનો મંડપ બનાવે અને પછી ગામમાંથી ડેકોરેશન માટે અલગ અલગ કલરની હાડીઓ લાવે, હાડીઓનું ડેકોરેશન કરે, લાકડાનો સોલ લાવે, સાળે અલગ અલગ કલરનો બનાવે અને એની આ અત્યારે આ ડિઝાઇન જુઓ એવી ડિઝાઇન બનાવતા પહેલાં. અને આખી આખી રાત છોકરાઓ મહેનત કરતા તારે એ મંડપ તૈયાર થતો.
તો આપણે જોવો હવે લગ્નમાં પગી ગયા છે. આ દુલ્હન છે, આ દુલ્હનના મમ્મી છે, આ દુલ્હનના બા છે. અને ભવિકા સરસ મજાની જોવો બ્યુટી પાર્લરમાં જઈને તૈયાર સરસ થઈ છે. અને અત્યારે બહુ સરસ સુવિધા સારી છે. અને પહેલાંના જમાનાની તો વાત શું કરવાની કે મારે મારા વખતે તે મને વાણંદના બેન અંઘોળ કરાવવા આવ્યા હતા. અને પછી બેનપણીઓ હોય એને મને તૈયાર કરી હતી. તૈયારમાં પાનેતર ઓઢાડી દીધું હતું. અને પેલા કંકુનાને વ્હાઈટ કલરના ખડિયા આવતા, એમથી મને અહીંયા ઢીલા કરી દીધા અને લાંબો એવો સોટલો લઈ દીધો અને વેણી નાખી દીધી હતી. આ રીતનું પહેલાં હતું. અને અત્યારે સુવિધા બહુ સારી છે અને સમય પ્રમાણે બધું કરવું જ પડે. અત્યારનો સમય આ છે, પહેલાંનો સમય એ હતો. અને પછી તો પાનેતર ઓઢાડે, પછી લાશ કઢાડે અને પછી મંડપમાં બેહારી દે. અને રાતના વધારે લગ્ન હતા પહેલાં. અને પછી વરાજાના બા હોય એ માથે મોડિયાની સુંદડી નાખીને ઊભા હોય ખૂણે, અને પછી એ સુંદડી ઓઢાડી દે. એ સુંદડીની લાશ ને પાનેતરની લાશ પહેલાં ડબલ રાસ હતી. આવું હતું પહેલાં, પહેલાંના સમયમાં. અને મારા લગ્નનો ફોટો જોઈ લેજો.
હવે આ અમારા ગોર દાદા છે, કુળના ગોર દાદા સંજયભાઈ ગોર, અને એના પપ્પા પ્રતાપભાઈ ગોર તરીકે ઓળખાતા રાણીકાથી. અને અમારા લગ્ન આ સિત્સર ગામમાં જ છે, એને કરાવેલા. અને ગોરપણું એટલું એનું પાકું કે સાડા દસના પહેલાં મુહૂર્ત આવતા લગ્નમાં, તો સાડા દસે હસ્તમેળાપ હોય તો ગોરદાદા એ રીતની ઉતાવળ રાખીને અને દસ વાગે જાન માયરે આવી ગઈ હોય અને પહોંચવાનું શરૂ હોય, આવું કામ હતું. અને ગોરદાદાનું વિધિનું એટલું માધ્યમ હતું. અને અત્યારે હાલમાં અત્યારે આ નવા નવા શોખ અને નવું નવું, અને ભાઈ કરે એ બધાને સારું જ છે, શોખ હોય તો આ બધું કરાય, પણ હારો વિધિને માધ્યમ આપવું જોવે. અને લગ્નમાં વિધિ જેટલું ફોટા, બ્યુટી પાર્લર જેટલું મહત્વનું અત્યારે રાખે એટલી મહત્વની વિધિ છે. એટલે જો વિધિ સારી થતી હોય તો ભાઈ જીવનમાં જમાવટ થાય. આમાં શું કહેવાનું ગોરદાદા તમારું?
બરાબર છે. સાચી વસ્તુ તો પહેલાં એ છે કે આ એક પહેલી વાર એવી વ્યક્તિ છે કે જેને ગોળદાદાના મનની વાત કરી. દરેક ગોળના મનમાં આ વાત છે, કારણ કે અત્યારે લગ્ન વિધિ માત્ર ને માત્ર નાટક થઈ ગઈ છે. વિધિ કાયદેસર થતી નથી. બ્રાહ્મણ ગમે એટલો સારો હોય, વિધિ કરવા માંગતો હોય, પણ યજમાનો માનતા નથી. મંડપ જે ચાર સ્તંભ છે, ચાર માતાજી છે, પાંચમી માતાજી ચંદ્રની ઉપર આવે, પાંચ માતાજી હોય છે. ત્યાં માંડવો, માંડવાની અંદર બધા વરકન્યા બધા બૂટ ચપ્પલ પહેરીને વ્યા જાય છે. આપણે કહીએ છીએ કે અગ્નિની સાક્ષી ફેરા ભરીએ છીએ, એ જ અગ્નિમાં આપણે ફૂલ ઉડાડીએ, કાગળિયા ઉડાડીએ, ફટાકડા ઉડાડીએ છીએ, એ દોષ લાગે. બીજી વસ્તુ, કોઈ દિવસ હસ્તમેળાપ આપણે ટાઈમે નથી કરતા. આપણે વર્ષ અગાઉ, છ મહિના અગાઉ મુહૂર્ત જોવડાવીએ છીએ, પછી આપણે આપણે કહીએ ભાઈ ક્યાં કોઈનામાં ટાઈમે હસ્તમેળાપ થયો છે. તો આ બધા દૂષણો થોડાક દૂર કાઢવાની જરૂર છે અને મર્યાદામાં રહી અને દરેક શોખ પૂરા કરી અને મર્યાદામાં લગ્ન વિધિ કરવી જોઈએ.
અને ભાઈ ગોરદાદાએ કીધું એમ કે ભાઈ અત્યારના શોખ બધાય પૂરા કરવા અને હારોર વિધિનું ધ્યાન આપવું, અને જેથી કરીને લગ્ન જીવન સુખ શાંતિથી અને આનંદમય જાય. હું એટલે આવું હોય તો જમાવટ થાય જીવનમાં. કેમ ગોરદાદા? બરાબર. હા, લગ્નમાં આવી ગયા છે. અને ભાઈ અમારે તો હાડા એના દીકરી દીકરાના લગ્ન છે. અને ભાઈ આજે લગ્ન એટલે બહુ ખુશીનો પ્રસંગ. અને આજ રઘુભાઈ ભાવિકાબેન એટલે દીકરીનું કન્યાદાન કરવાના છે. અને ભાઈ એના ભાગમાં નસીબમાં હોય એ દીકરીનું કન્યાદાન થઈ કે એટલે એના માટે આજ બહુ સારો પ્રસંગ છે. અને આ પ્રસંગમાં હાજરી આપવા આપણે આવ્યા છીએ. અને ભાઈ એ દીકરી દીકરીના ખુશીથી લગ્ન કરે એવી આપણે શુભકામના આપીએ. સીતારામ.
હંમેશા માટે ખુશ રાખે અને ભગવાન બધી મનોકામના પૂરી કરે.
મારે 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 જે દીકરી દીકરાના લગ્નમાં શુભ અવસરે મારા બહેન બનેવી પધાર્યા, એ બદલ એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આભાર ન હોય, અમારી ફરજ છે અને અમારે આવવું પડે અને અમારે કામ ઉપાડી લેવું પડે.
અમે આજે
આ
આપણા અમારા શુભ પ્રસંગમાં હાજરી આપી છે, અમારી શોભા પધાર્યા એટલે અમને આનંદ થયો છે.
ગણપતિ દાદા હવના કાર્ય સારી રીતે ઉકેલે એવી આપણે શુભેચ્છા, બીજું શું હોય.
અને આ મારા મોટા બેન છે, ને આપણે વાડીએ આવ્યા હતા. અને અમારી નાની બેન છે. ભીડમાં તો કાંઈ ખામી ન હોય.
હા, એટલે આયા લગ્નમાં ભેગા થયા એટલે મજા આવી.
ભાઈ લગ્ન પ્રસંગમાં હાસી મોજ અને હાસી જમાવટ બધાય માટે જમણવાર હોય છે, એટલે ભાઈ જમણવારની જમાવટ છે. અને આપણે અત્યારે હાલમાં જે બુફે જમણવાર એટલે હવનો ટાઈમ બસે, જેને જે ભાવે એ ખાઈ શકે, એટલે ભાઈ આમાં આ બહુ એક સારું કહેવાય. અને બાકી પહેલાં જો તમે જુઓ તો લગ્નના જમણવારમાં એ રીતનું હતું કે ભાઈ પંગતમાં જમણવાર થતું અને પંગતમાં ડોલ લઈને પીરસવાનું. અને ભાઈ ડોલમાં તે એ રીતનું હોય કે ભાઈ જમાય હોય ને કોઈ નવા નવા હોય તો એને મીઠાઈની ડોલ અથવા મીઠાઈની સોકી આપે પીરસવા. અને ભાઈ એ પંગતમાં પીરસતું પીરસતું નીકળવાનું ને એ જમાવટ ભાઈ ચારુની જમાવટ એ જુદી અને અત્યારની તે પણ. અને અત્યારના સમય પ્રમાણે આ બધું ઝડપી યુગ થયો એટલે અત્યારે ભાઈ બુફે એ પ્રમાણે હાઈ ક્લાસ સગવડ છે.
ભાઈ વનમાળી ભાઈ આખે માલણ ગયા તસ્ય સુભાર્યા અખંડ સૌભાગ્યવંતા ભાવના બહેન દક્ષિણ પુત્રી શ્રી ધર્મેશ કુમાર નામના વર્ણે વરાય કેતન ગામથી શિક્ષણથી લગીતન પ્રજાપતિ શ્રી પાંચ પ્રજાપતિ રઘુભાઈ વાલજીભાઈ સાખે ડુંડાળિયા તસ્ય સુભાર્યા અખંડ સૌભાગ્યવંતા હર્ષાબેન તસ્ય કુક્ષે પુત્રી શ્રી ભાવિકા નામને લક્ષ્મી કન્યા વડે શુભમ યાતા ઇન્દ્ર ઇન્દ્રનું સૌભાગ્ય કૃષ્ણ સૌભાગ્ય શ્રી પાર્વતી સૌભાગ્ય. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો રમેશ.
હવે ભાઈ જમવા બેસી ગયા છે અને જમવામાં છે જુઓ ભાઈ ભૂંગળા બટાટા હો, ભાવનગરની સ્પેશિયલ આઈટમ, અને ગુલાબ જાંબુ, કાજુ કતરી અને ભાઈ ઊંધિયું અને રોટલી અને છે ભાઈ ગોટા હો, અને દાળ ભાત છે. એટલે ભાઈ છે જમાવટ. અને એમ કરી લઈએ ભાઈ બપોરા, એટલે થાય જમાવટ. શરૂ કરો બાપુ, બીજું હું.
મોજ તારા મોજે મોજ જમાવટ કરી હો ભાઈ આપણે તો અહીંયા.